Ankleshwar પાલિકા પ્રમુખના વોર્ડ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોએ પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ પર રોષ ઠાલવ્યો હતો. Ankleshwar શહેર અને તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદને જનજીવન પર માઠી અસર છોડી છે. તેવામાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણીના સંગ્રહ થતા પાલિકા અને જે તે ગ્રામ પંચાયતના વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરીને છતી કરી નાખે. તેવામાં Ankleshwar પાલિકાના પૂર્વ પ્રમુખના વોર્ડ નંબર 2માં ગાયત્રી મંદિર નજીક વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વોર્ડ નંબર 2માં નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણ કેડસમા પાણી ભરાતા લોકોના ઘર અને દુકાનોમાં પાણી ફરી વળતા લોકોને રાતના ઊંઘ હરામ થઈ હતી. સવારે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરતા લોકોના ઘર વખરીનો સામાન તેમજ દુકાન સંચાલકોના માલ સામાનને નુકસાન થયું હતું. વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે વરસાદી પાણીનો ભરાવો થતા લોકોએ વેઠવાનો નોબત આવી છે. જો કે બપોરે મેઘરાજાએ ખમાયા કરતા પાણી ઉતરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
મારું નામ સુનીતાબેન ભૂપેન્દ્રભાઈ મોદી છે.
ક્યાં રહેવાનું તમારે?
મારે હસ્તી તલાવ હસ્તીબોરની સામે રહું છું. અને બીજું છે કે આ તકલીફ અમે દર વર્ષે આવું વેઠીએ છીએ અમે.
આજે પાણી ક્યારથી જે છે તે લોકોના ઘરમાં ઘૂસવાનું ચાલુ?
જ્યાંથી વરસાદ સ્ટાર્ટિંગ થાય એટલે ચાલુ જ થઈ જાય છે. વાહનો બી જાય તે ચાલકથી ઘરમાં આવી જાય છે અને તે ઉપરાંત મારી પાછળની કુંડી બી ઉભરાય છે. આ ચોકઅપ થઈ જાય એટલે ઘરમાંથી બી પાણી આવી શકે છે. મારે હાલની મિનિટમાં ઉતરી ગયું.
નગરપાલિકા દ્વારા આ ગટર જે છે સાફ સફાઈ કરવામાં આવે છે ખરી કે જેના લીધે આ પાણી આ અંદર
સાફ તો કરી ગયેલા છે, પણ હવે પબ્લિક જ એવું બધું અંદર વેરફેર કરે તો અમે શું કરી શકીએ અને એ બી શું કરવાના?
તમારી દુકાનમાં પાણી ભરાય છે તો હાલમાં આપણે કેટલું નુકસાન હશે?
મારું નુકસાન હવે તો હવે આ જેવું પાણી આવ્યું તે મેં અંદર ઉઠાવી લીધું છે. આમ નુકસાન તો કંઈ થયું નથી.
વધારે પાણી આવશે તો શું કરશો તમે?
તો કરશો તો હવે વિચારશું હવે તે વખતે હવે શું કરવું મૂકવું તો.
Gitaben, housing board ward number 5, હસ્તી તલાવ. આ કાયમ જ આટલું બધું પાણી ભરાઈ જાય છે. અહીંયા તો આજે 25 દિવસથી કોઈ કચરો વારવા પણ નથી આવતું. અંદર તો કઈ જ નહીં કઈ કરતા. તે કચરો કોણ ઉચકવાનો? મ્યુનિસિપાલિટી વાળા ઉચકવા આવવાના કે મેમ્બરો આવવાના છે કચરો ઉચકવા? કેમ કોઈ બીજા માણસ એમને મૂકવાના નથી મળતા?
વરસાદ પડે, પાણી ભરાય છે આપણને?
પાણી બધું ભરાય, પાછળ સુધી બધું પાણી ભરાય છે. હો.
પાણી ભરાયું છે?
હા.
પાણી કઈ રીતના ભરાયું છે આપણે?
પાણી આ નારું ભરાઈ જાય એટલે આખા હાઉસિંગમાં પાણી આવી જાય. હો, પણ છોકરા બીમાર ના થાય? હો, કોઈ મ્યુનિસિપાલિટી વાળા જોવા આવે છે કશું પણ? એ લોકો એમની ઓફિસોમાં બેસી જાય, એમની ચેમ્બરોમાં. લોકોની એ લોકોને પરવા છે કશી પણ?
હવે હાલમાં કોઈ તમને મળવા આવ્યું?
કોઈ આવ્યું નથી. કાલ રાતે પણ આટલું પાણી હતું. આજે સવારનું અત્યાર સુધી 3 કલાક થઈ ગયા. હો, નાના નાના છોકરા છે, 4 4 5 5 વર્ષના હજુ તો.